જે રીતે મિત્રો વાત કરી તો હાલના ટાઈમમાં પરસોત્તમભાઈ રૂપાલાએ ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું છે. ત્યારબાદ મિત્રો વાત કરી તો હાલના ટાઈમમાં ભાજપના જેટલા પણ ડીજે ભાઈ એમ કીધું ક્ષત્રિય સમાજના ઇલાકામાં જઈ રહ્યા છે. ત્યારબાદ મિત્રો વાત કરી તો જોયા જેવું થાય છે. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો વાત કરી તો તમને બધા લોકોની ખબર છે કે હાલના ટાઈમમાં સર્ચ પરસોત્તમભાઈ રૂપાલાએ ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું હતું. ત્યારબાદ મિત્રો વાત કરી તો હાલના ટાઈમમાં ક્ષત્રિય સમાજના લોકો ભાઈ એટલા બધા ગુસ્સે છે ને કે અત્યારે ભાઈ એમ કીધું જ્યાં જોઈ ત્યાં મિત્રો આંદોલન કરી રહ્યા છે. જે રીતે મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા મિત્રો જે અપશબ્દ કાઢવામાં આવ્યા હતા. ત્યારબાદ મિત્રો વાત કરી તો ક્ષત્રિય સમાજના લોકો છે એ રોષે ભરાયા હતા અને રાજકોટમાં જોરદાર રેલીઓ કાઢવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો વાત કરી તો હાલના ટાઈમમાં પરસોત્તમભાઈ રૂપાલા બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી લડવા માટે તૈયાર થઈ ગયા છે. મિત્રો વાત કરીએ તો તેની હજી સુધી ટિકિટ રદ થઈ નથી અને મિત્રો તે ચૂંટણી જરૂરથી જરૂર લડવાના છે. તેમાંથી જ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં પ્રસાર માટે ડીજે મિત્રો એમ કીધું ક્ષત્રિય સમાજના ઇલાકામાં ભાજપના જઈ રહ્યા છે. ત્યાં મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં ડીજે સાથે જે હરકતો કરવામાં આવે છે મિત્રો તમે જોઈ પણ નહીં શકો. જે રીતે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી આવી ગઈ છે. પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા મિત્રો એમ કીધું ટિકિટ રદ કરવામાં આવી નથી, પરંતુ મિત્રો ક્ષત્રિય સમાજના લોકો ભાઈ ગુસ્સે ભરાયા છે અને ભાજપને કોઈ પણ મિત્રો એમ કીધું ક્ષત્રિય સમાજના લોકો સહી મત નહીં આપે. મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં ક્ષત્રિય સમાજના લોકો ભાઈ કેટલા બધા ગુસ્સે છે. સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો પણ અપલોડ કરવામાં આવ્યા છે. પોતે મિત્રો વાત કરીએ તો રોષે ભરાઈને પરસોત્તમભાઈ રૂપાલાને કહેવામાં આવ્યું છે કે મિત્રો બિલકુલ ખોટું છે, આવું અપમાન બીજા લોકો ન કરે તે માટે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીની ટિકિટ ભાઈ આની રદ કરવામાં આવે, પરંતુ મિત્રો અત્યાર સુધી એવું કંઈ થયું નથી.